સાલું ઘેર તો આવી ગયું હું. રજા તો મળી જાય છે, પણ રજાનો કોઈ મતલબ નહીં રક્ષાબંધન નિમિત્તે. સાલું શું કરશું આપણે તો ભૂલે નહીં, ઘેર જઈને એવું કરવાનું. એક કામ કરું, પાછું જતો મારો ટિકિટ મળે તો. પણ ના, હાલું ઈકણ જઈને કર્યું, બધા રક્ષાબંધન મનાવવા માટે ઘેર જાય, આપણા ગાડી કોઈ ભૂલ નહીં. એક ગુણ હોત તો સારું, તો આવી તકલીફ જ ના આવે. હવે રોઈ કોઈ મતલબ નહીં ભગવાન. એક કામ કરો, આપણો ભાઈબંધો તો શું જ હોય કે ભાઈબંધો જઈએ, ભાઈબંધો જોડે સુખ છે, ભૂલ નહીં તો કોઈ નહીં, ભાઈબંધો શું ભાઈબંધ પાસે જઈએ, ભાઈબંધો શું કરે છે? ઘણા દાડે આવે તો ભાઈબંધો બોલાવે બતાવીએ.
આ બુંદી લાખ પછી જો મારે રાખે જો ડાયમંડ વાળી
આ જો છે
મારે જેવું લાવી જો.
છે. અને આ મને
આ મારા જો,
મારા ડબુરો વાળો, ડબુરો વાળો.
મસ્ત છે તને નહીં બોલા યાર.
આ જો ખાલી મારા જેવી હે. આ આમ જો, આ સ્ટાર વાળી મારો, સ્ટાર વાળી.
જો આ મજા, હા મજા આવે ભાઈ, મસ્ત લાગે. જો મારે તે કાળા દોરાવાળી મને કોઈ ના નજર ના દરેક ના લાગે મને, હું તો હવે એટલે
હા, મારે એવી જ છે.
આહાહાહાહા, કેટલું બદલાઈ ગયું છે. હું તો કેટલા સમય પછી અત્યારે આવ્યો હતો. ઓહો, દરવાજા બરવાજા બની ગયા છે. હા, ભાઈબંધો જોવું તો ખુશ થઈ જાય. કોણ આવ્યું વાળું?
શું કહેતો હતો?
ના, આનો સરપ્રાઈઝ આલો.
આ તો મજા આવી ગઈ. ખરેખર બહુ મજા આવી.
એકદમ મજા આવી હો, એકદમ.
અરે આ કોણ આવ્યું? આ કોણ આવ્યું? અરે આ ચેતન તું?
અરે આ પ્રેમજી ઓળખ્યો કે નહીં?
હા હા, અરે તું તો સુરત હતો લે.
હાલ જ આવ્યો આ રવિવારની યાર.
હાલ આવ્યો? અરે અરે યાર, હા તહેવારમાં તો આબુ પણ ઘેર ના.
તાણી યાર, હું જવા દે તો. અરે યાર, તો હવે બધાને યાદ આવી.
હા હા, કેવલભાઈ, તમે જબરદસ્ત યાર, તમે બની ગયા.
હા હા, બોલો મારા ભાઈ, કે શાંતિ? હા, હું મારી ભાઈ શાંતિ છે ને?
અરે આ તો મજા આવી ગઈ યાર.
હા, શાંતિ આપડે તો એકદમ.
હા, જબરદસ્ત, આજ તો મજા આવી.
આ તો ખરેખર માવાની એટલી મીઠાઈ ખાધી ને બધી બુંદો ખરે, બહુ મજા આવી ગઈ.
હા, તમે તો ગોબરા ગોદરેજ બેઠા છે.
મજા આવી ગઈ. આખા
હા
હા, આપડે તો બે.
આખા પેડા હું લખાઈ ગયો.
અરે આ રાખડીઓ તમે જબરજસ્ત બંધી.
હા, તને ખબર નહીં?
હા,
આ
અરે
આ જો ખાલી
રક્ષાબંધન
આ
મારા જેવી હે.
તુજી.
આ દાડિયાને મસ્ત બની રાખે.
એવું કેવું ભાઈ?
તાન હું અમારે જો કેવી જેવી બધી તારા ડાયમંડ
જો આજે ડાયમંડ રાખડી છે. જો મારા જો મારા ડાયમંડ
જબરદસ્ત રાખે.
શું થયું ભાઈ?
પણ એ તો સુરતમાં એક વસ્તુ ભૂલી ગયો, એટલે યાદ આવશે.
એવું છે? હારો હા, જો કહેતા અમે મળીએ બરોબર.
ત્યાં હું ઘેર જઈને મળું બધા.
હા
હા, દવા મળીએ.
હા,
આવો બધા એન્જોય કરો.
ભેગા થજો બા.
આ તો મજા આવી ગઈ ભાઈ.
હા, મળીએ.
આ તો એટલી મીઠાઈ ખાધી ને મારે ભૂલ લાગી, માવાનું પેકેટ છે એટલે માવો ખાધો, બહુ મજા આવી ગઈ.
હા, આ તો ખાઈ ખાઈ શું રહ્યો.
જાડીએ પહેલા કઈ કઈ પેટ કાઢ્યો.
લે તો તમે ફરવા જેવો તારે.
હા, લ્યો, આપડે ફરવા જઈએ.
હા, ફરવા જઈએ.
હારું, પ્રેમજી જેટલો ખુશ હતો ને મયુરીઓ ને એટલા બધા કેટલા ખુશ હતા બધા મારા ભાઈબંધો. હા, એક એકના હાથમાં જોઉં તો તત્તઈને ચાર ચાર રાખડીઓ, અને આપણે જોજે આ બે દોરા બાંધેલા છે, આપણે એક બૂન નહીં. ભગવાન એક બૂન આલે તો શાંતિ હતી. કોઈ નહીં ને ભાઈબંધો અંગત આપણે ખુશ જ છીએ કે ભાઈબંધો અંગત ખુશ રહો. આપણે ભાઈબંધો પાસે, બીજા ગામના ભાઈબંધો પાસે તો જઈએ, બીજા મળીએ.
આજ તો રક્ષાબંધન છે. હવે તો ખરી ભાઈ આ
હા, આવડા આવડા છોકરો છે, એને બોલો છે ભગવાનને મને જ બોલ નહીં એમ. અને હું આ ગમબો રહ્યો તો વધારે દુઃખી છે, એટલે હું બજાર ઓટો માર્યો તો થોડો મૂડ ફ્રેશ થાય. હારું, આટલાના રૂપિયા હું કોમના. આપણો ભાઈ બનો આગળ તો અહીંયા કીધું કે આપણે સુરતમાં વસ્તુ ભૂલી ગયા છીએ, પણ કને કે કે બુન જ નહીં, એક બુન સારું તું.
ભલું રાગી રાગી જવા દેજો હો, આજે તહેવાર છે ને એટલે ધીમે ધીમે જવું સારું.
હા હા, હા. તો નહીં ભાઈ યાર, તું યાર તો વચમાં આવું છું યાર.
એ એ એ એ ભાઈ ભાઈ ભાઈ,
જોઈને આટલું હતું યાર, તો વચમાં આવું છે તહેવારના દાડા ખાલી ખોટું યાર. તારો બારો બીજો છે કોણ?
અલ્યા ભાઈ, તારે હું ટેન્શનમાં હેડું છું ભાઈ. આ એક્ટિવા ઢીસકાઈ ગયું, હમણાં હાલ વધારે વાગી ગયું હોત તો.
હા, આ તો બહુ ટેન્શન છે ભાઈ.
યાર નહીં કોઈ.
ના ના ભાઈ, પીધું નહીં, પણ હું છે કે રક્ષાબંધન છે ને બધાને ભૂલો છે, આપણે કોઈ નહીં એટલે. સોરી ભાઈ, સોરી યાર.
આવશે યાર.
પેલું બોલે ને એના બિચારાને બૂન નહીં, તાર તો બૂન છે ને એટલે એવું ના કર બિચારાને. ભાઈ, આટલું બધું ટેન્શન ના લેવાય.
મારા ગુણ નહીં એટલે કે
આજે રક્ષાબંધનનો પવિત્ર તહેવાર, ભાઈ રોવાય નહીં.
મારા બધા ભાઈબંધો હાથમાં દસ દસ રાખડીઓ છે, મારે એક રાખડી નહીં, આ બધા દોરા જ છે ખાલી.
ભાઈ, આજથી છે ને, આજથી હું તને રાખડી બાંધી. મારો એક ભાઈ છે એટલે મારો બીજું, આજથી તું મારો બીજો ભાઈ.
પણ દર સાલ આવે રાખડી બાંધવા.
હા, એ સિરિયસલી આવે. પેલું ડીશ પકડ, હું આ મોટા ભાઈના તારા રાખડી બાંધું. પેલા એની સરસ ચોલ્લો કરું. પેલું રોયે નહીં, આજથી હું તારી બુન જ છું. હા, ભઈલું તારે ઓને છે ને આ ભાઈનો મોટા ભાઈ તરીકે જ બોલાવવાનું.
આ તો હરખ ના ઓછું આયા.
આજથી હું તારી બુન. પેલું આજથી છે ને, આજથી હું ફાઇનલ તારી બુન અને તું મારો ભાઈ. હવે છે ને કોઈ દિવસ એવું વિચારવાનું નહીં તો મારા બુન નહીં, અને ઇમોશનલ વધારે થવાનું નહીં અને રડવાનું પણ નહીં.
બોલ, હું અત્યારે તને વચન આલું છું, સુખ દુઃખમાં ગમે ત્યારે યાદ કરજે. અત્યારે ત્યારે તારો ભાઈ કોમમાં આવી જાય મોટો. તું એ ભાઈ યાદ કરજે, બરાબર?
મારી ભૂલ થઈ ગયો.
પણ આજે હું ખૂબ ખુશ છું, ખબર તને? ઘણા વર્ષે આ ખુશી મળી છે મને.
ભઈલું, આજથી તારો આ મોટો ભાઈ.
લે આ પૈસા રાખ.
ના ના ભાઈ, મારા પૈસાની કોઈ જરૂર નહીં.
એટલે આટલા વર્ષે, ઘણા વર્ષે આજે કેટલા વર્ષે મને આ ખુશી મળી ખબર ભાઈની?
ના ના ભાઈ, મારા ભાઈનો પ્રેમ મને મળે ને એટલે મારે.
મારે એક બૂટ નથી. લે છોટે
હા, એ બરાબર છે, પણ મારા પૈસાની મારે કોઈ જરૂર નહીં ભાઈ.
લે, ના ના, રાખ રાખ, લે ભાઈ, એ રાખ.
સારું ભાઈ, હવે અમે જઈએ, અમારા ભાઈનું બેન મોડું થાય છે.
આવજો બુનો, ભાઈ આવજો.
આવજો ભાઈ હો.